જનતા જ્યારે ગાડી લે છે અને ત્યારે ટેક્સ તો આપે જ છે ત્યારબાદ ટોલ ટેક્સના નામે પણ વારંવાર જનતાના ખિસ્સા કપાય છે અને ટોલ ટેક્સ લીધા પછી પણ રોડ રસ્તાને કારણે ખૂબ ગંભીર અકસ્માત પણ થાય છે અને આજે પણ રોડ પર ખૂબ ખાડા છે તે તદ્દન શ્રમજનક વાત છે અને આગામી દિવસ સાતમાં જો આ ટોલ ટેક્સ પર ચોવીસ કલાક દરમિયાન એક વખત ટોલ ટેક્સ નહીં થાય અને ભાવ વધારો પાછો નહીં ખેંચાય તો આમ આદમી પાર્ટી દ્વારા જનતાને સાથે રાખી ગાંધીજીની આંદોલન કરવામાં આવશે વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા જે જે કર્જન ટોલ ટેક્સમાં જે વધારો અસહ્ય વધારો કરવામાં આવ્યો છે ને આજે અમે સખત શબ્દોમાં વિરોધ કર્યો છે અગાઉ ટોલ ટેક્સ જે છે એ 175 રૂપિયા 155 રૂપિયામાં 24 કલાક સુધી તમે અવરજવર કરી શકતા હતા પરંતુ એમાં 75 રૂપિયા 75 રૂપિયાનો વધારો કરી 230 રૂપિયા અત્યારે હાલ કરી દેવામાં આવે છે અને એમાં પણ વન ટાઈમ ખાલી એક જ ટાઈમ તમે રિટર્ન કરી શકો જેટલી વાર તમે રિટર્ન થાઓ એટલી વાર બસો રૂપિયા ફરી પાછા ચૂકવાના થાય એનો આજે અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ એક બાજુ તમે જુઓ તો એ જે રોડ છે એ રોડની હાલત ખૂબ જ ખરાબ છે જાંબુવાના બ્રિજ પાસે તમે જુઓ કામ સિક્સ ટ્રેક રોડ છે પણ જાંબુવાના બ્રિજ પાસે ફોર ટ્રેક થઈ જાય છે આજે દસ દસ કિલોમીટર સુધીની લાંબી લાઈનો થાય છે લોકોના પેટ્રોલ અને ડીઝલનો ધુમાડો થાય છે અને બીજી બાજુ તમે એક બાજુ રોડ ટેક્સ બીજી બાજુ ટોલ ટેક્સ

એક વાર ટોલ ઉપર નીકળે એટલે એમનો તો રૂપિયા ટોલ છે આજે ગુજરાત ની અંદર અમદાવાદ થી સુરત જતા એક ટ્રક પર બે થી અઢી હજાર ટેક્સ છે આ બધો માર્ગ પબ્લિક પર જ પડે છે પબ્લિક આજે જે મોંઘવારી દિવસે દિવસે વધતી જઈ રહી છે તેમાં એક ટોલ પણ તેના ભાગ રૂપે જોવામાં આવે છે અમારી માંગ છે કે આ ટોલ હંમેશા માટે બંધ થવા જોઈએ ટોલ જેવું કઈ હોવું જ ના જોઈએ આજે આરટીઓ ટેક્સ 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 લો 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 છો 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 કોર્પોરેશન તેમાં બે ટકા કે પાંચ ટકાનો વધારો કરી એમાં પબ્લિક ને વન ટાઈમ જ માર પડશે પરંતુ આ રોજના જે ટોલ ટેક્સ લેવામાં આવે છે તે બંધ કરવામાં આવે આમ આદમી પાર્ટી એવી માંગ છે